બાણમી જન્મ જયંતિ અને તેમની દીક્ષા પૂર્ણ થવાના ઓગણ વર્ષ પૂર્ણ થવાના શુભ આયોજિત વિશાળ સત્સંગ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી મોહન યાદવ સહભાગી બન્યા હતા આ અવસરે મુખ્યમંત્રી પટેલે સત્સંગને જીવનની દરેક સમસ્યાનું સમાધાન આપતો માર્ગ ગણાવ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સનાતન સંસ્કૃતિ સ્વધર્મ પરંપરા અને સંત શક્તિએ સદીઓથી માનવજાતને સદમાર્ગે ચાલવાની પ્રેરણા આપી છે સંત શાસ્ત્ર અને મંદિર ત્રણ આધાર સ્તંભો દ્વારા આપણી સંસ્કૃતિ મજબૂત બની છે અને સ્વધર્મ અને આસ્થાના કેન્દ્રો પર થયેલા આક્રમણો સામે પણ સંત શક્તિ અને વીરોએ સનાતન સંસ્કૃતિને બંધ રાખી છે મુખ્યમંત્રી એ પ્રમુખ સ્વામી મહારાજ તથા મહંત સ્વામી મહારાજના અહમ શૂન્ય જીવન દર્શનને જીવનમાં અપનાવવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો તેમણે પૂર્વ રાષ્ટ્રપતિ સ્વ એપીજે અબ્દુલ કલામજી દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે દર્શાવેલી વિનમ્રતાનો ઉલ્લેખ કરી સંતોને અહમ શૂન્યતા જે તેમની સાચી તાકાત હોવાનું જણાવ્યું હતું અને આ ગુણ આપણા જીવનમાં ઉતારવા માટે પ્રેરણા આપી હતી સોમનાથ મંદિર પર થયેલા આક્રમણના એક વર્ષ પૂર્ણ થવાના સંદર્ભમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ઉજાગર કરેલા દેવથી દેશ અને રાષ્ટ્રહિત સર્વોપરીના મંત્રનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે બીએપીએસ સંસ્થાએ પણ આ મંત્રને પોતાના કાર્યમાં આત્મસાત કર્યો છે બીએપીએસ સંસ્થાએ શિક્ષણ આરોગ્ય વ્યસન મુક્તિ અને માનવ સેવા ક્ષેત્રે અદ્વિતીય કાર્ય કર્યું છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે આ અવસરે માત્ર ઉત્સવ નહીં પરંતુ ગુણાતીત્ય ગુરુ પરંપરાના પ્રખંડ અખંડ પ્રવાહનું જીવંત સાક્ષ ગણાવી મહંત સ્વામી મહારાજને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવી હતી આ વેળાએ શ્રી મહંત સ્વામી મહારાજ અને શ્રી ડોક્ટર સ્વામી આશીર્વચન પાઠવ્યા હતા આ સાથે નૃત્ય નાટિકાઓ મંત્રગાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા આરતીમાં સહભાગી થયા હતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સંસ્થાના ત્રણ વર્ષથી તેર વર્ષની વય સુધીના પંદર હજાર કરતાં વધુ બાળકોએ સત્સંગ ગ્રંથો એક વર્ષમાં સંસ્કૃતમાં સંપૂર્ણ મુખપાઠ કર્યો છે મહંત સ્વામી મહારાજ દ્વારા રચિત ત્રણસો પંદર શ્લોકો ધરાવતો સત્સંગ દીક્ષા આધ્યાત્મિક નૈતિક સામાજિક વ્યવહારિક જીવનની પ્રેરણા પૂરી પાડે છે કોઈ એક સંસ્કૃત રચિતાની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં પંદર હજાર છસો છાસઠ બાળ બાળ બાલિકાઓએ માત્ર એક વર્ષમાં સંપૂર્ણ ગ્રંથ એટલે કે ત્રણસો પંદર શ્લોકોનો મુઠ મુખપાઠ કર્યો હોય અને સમોગાન કર્યું હોય તેવી ઐતિહાસિક વિરલ ઘટના છે જેની નોંધ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવામાં આવી છે આ અવસરે కేంద్రీయ గృహ సహకారం మంత్రి శ్రీ అగత హిత ప్రభు ప్రగ కారీ భర్మ మితావత భారీ సద్గ బ్రహ్మానంద స్వామి సంతో ప్రకృతి విషయ బయ్య సంతో ప్రేమ કરુણા અને સદાચાર સાથેનું જીવન જ આપણા માટે જીવંત ઉપદેશ છે પૂજ્ય સંત સ્વામી મહારાજની જન્મ જયંતિ વર્ષની ઉજવણીનો આજે પાવન અવસર છે બીજો એક સુભગ સંયોગ છે કે પૂજ્ય મહાન સ્વામીની દીક્ષાને પણ આજે અગણો સિત્તેર વર્ષ થયા છે વિરલ આધ્યાત્મિક સંત વિભૂતિ જેમણે પોતાનું સમગ્ર જીવન માનવ સેવા અને આધ્યાત્મિકતા માટે સમર્પિત કર્યું છે એવા પૂજ્ય મહંત સ્વામીને ભાવપૂર્વક હૃદયપૂર્વક વંદન કરું છું તેમણે બાણું વર્ષની વિરલ યાત્રાનું વર્ણન ચાર ભાગમાં થઈ શકે સાયન્સથી સંન્યાસ સંસ્કારથી સંસ્કૃતિ સાદગી થી સેવા અને ગુરુ નિષ્ઠાથી વિશ્વ નિષ્ઠા મહાન સ્વામી મહારાજના નો સમગ્ર સાર આ ચાર ભાગમાં આવી જાય એમ હું સમજુ છું તેમનો જન્મ મધ્યપ્રદેશના જબલપુરમાં થયો બાળપણથી ધાર્મિક સંસ્કાર સાદગી અને જીવન જીવનમાં સંચાર થયો સાયન્સના વિદ્યાર્થી તરીકે કૃષિમાં બીએસસી ની પદવી મેળવી પરંતુ અંતરમાં વૈરાગની જોત પ્રગટી રહી સાયન્સ થી લઈને સાચો પ્રકાશ છે યોગીજી મહારાજના આશીર્વાદથી તેઓ વિનુ ભગત બન્યા અને પછી કેશવજી જીવનદાસ સ્વામી બન્યા મુંબઈમાં દાદર હરિમંદિર ખાતે સેવા આપતા તેઓએ પોતાનું જીવન સાદગી સેવા અને સાધનામાં સમર્પિત કર્યું પ્રમુખ સ્વામી મહારાજની નિષ્કપટતા અને કરુણાએ મહંત જીવનભર પ્રેરણા આપી આ ગુરુ નિષ્ઠા તેમની જીવનયાત્રાનો આધાર સ્તંભ બનીને આજે તેઓ મહંત સ્વામી તરીકે હરિભક્તોના હૃદયમાં બિરાજે છે આજે તેમના માર્ગદર્શનમાં વિશ્વભરમાં છ થી વધુ મંદિરો અભિધાબીનું ભવ્ય હિન્દુ મંદિર અમેરિકા નું અક્ષરધામ સિડની પેરી જોહાન્સબર્ગ જેવા મહાનગરોમાં આધ્યાત્મિક કેન્દ્રો ઉભા થયા છે શ્રી મહાન સ્વામીનું નેતૃત્વ માત્ર પથ્થરના મંદિરો પૂરતું નથી એ તો માનવ હૃદયમાં મંદિરનું નિર્માણ કરે છે તેમના પ્રેરક સંકલ્પથી પંદર હજારથી વધુ બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો છે તે પણ વિશ્વ વિક્રમ છે ત્રણસો પંચોતેર થી વધુ નવ યુવાન સંતોનું નિર્માણ શૈક્ષણિક અને સંશોધન મંદિર પૂજ્ય મહાન સ્વામી અને બીએપીએસ સંસ્થાએ આ ત્રણેય આધાર સ્તંભોને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે તેમણે સંસ્કાર અને શિક્ષણના સંગમ એવા અનેક છાત્રાલયો શાળા ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ તાલીમ કેન્દ્રો સ્થાપીને લાખો વિદ્યાર્થીઓની કારકિર્દી ઉજળી બનાવી છે સામે લડવાનું ખૂબ મોટું જન આંદોલન પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે છેડ્યું તેમણે હજારો લોકોને વ્યક્તિગત મળીને વ્યક્સન મુક્ત કર્યા છે ગુજરાતની ધરતીને તો સ્વામિનારાયણ ભગવાનથી લઈ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તેમજ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંત મહંતોના અવલોકિક લાભ અને આશીર્વાદ મળતા રહ્યા છે